તમે જે ટાટા ace gold એટલે કે છોટા હાથી જોઈ રહ્યા છો વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે અને અર્જન્ટમાં વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટાટા ace gold ગાડી વેચવાની છે, જેને આપણે છોટા હાથી પણ કહીએ છીએ. મોડલની વાત કરું તો 2021ના મોડલની ગાડી છે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને ન્યૂ મોડેલ ગાડી, સાવ ઓછી વાપરેલી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ચોખ્ખી સાચવેલી ગાડી, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. તાત્કાલિક વેચવાની છે. નવી ગાડીની કિંમત અંદાજિત 6 લાખ છે, પણ આ ગાડી તમને માત્ર 3,80,000માં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, એન્જિન પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગાડીની કિંમત તમને કીધું તેમ 3,80,000માં જ વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. નવી ગાડીની કિંમત 6 લાખ જેવી છે, પણ તમને 3,80,000માં મળી જશે સેકન્ડ હેન્ડ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અમૃતભાઈની ગાડી તમને તાલુકો ઈડર, જિલ્લો બનાસકાંઠા અને લક્ષ્મીપુરા ગામે જોવા મળશે. આ છોટા હાથી લેવી હોય તો નંબર કઈ રીતના મેળવવા તેમના માલિકના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અમૃતભાઈના 99749વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.